હેલો my dear students, હું નિશાંત કતીરા સ્વાગત કરું છું તમારું Katira Classes. આ વિડીયોમાં બહુ મોટા બ્રેકિંગ ન્યૂઝ હું બધા જ બોર્ડના સ્ટુડન્ટ્સ માટે લાવ્યો છું. શું છે એ બ્રેકિંગ ન્યૂઝ? તો જુઓ, વર્ષ 2024 સ્ટાર્ટ થઈ ગયું છે. એ બ્રેકિંગ ન્યૂઝ નથી, બધાને ખબર છે, પણ માર્ચ 2024 બોર્ડની એક્ઝામ આવી રહી છે, ખ્યાલ છે ને? ઘણા સ્ટુડન્ટ્સને એમ છે કે સર હજુ તો વાર છે, હજુ તો આરામથી તૈયારી કરશું, ક્યાં ઉતાવળ છે? તો એવું નથી, સિરિયસ થવાની જરૂર છે હો તમને લોકોને. સામે ઘણા સ્ટુડન્ટ્સ એવા પણ છે કે જેમણે બહુ સારી રીતે તૈયારી કરી છે આખા વર્ષ દરમિયાન અને હવે પેપર સોલ્વ કરી રહ્યા છે, પણ પેપર સોલ્વ કરતી વખતે ઘણી બધી ડિફિકલ્ટીઝ એમને આવે છે, ઘણા ડાઉટ્સ આવે છે. કેટલાક સ્ટુડન્ટ્સ એવા છે કે જેમણે મહેનત તો કરી છે, કરી પણ રહ્યા છે, પણ જ્યારે પેપર લખે છે ત્યારે ઘણું બધું ભૂલી જાય છે અને જોઈએ એવા માર્ક્સ કવર નથી કરી શકતા. તો સામે કેટલાક એવા સ્ટુડન્ટ્સ પણ છે કે જે રિપીટર છે, એક્સટર્નલ છે અને એમને માત્ર પાસ થવું છે. તો આ બધા જ સ્ટુડન્ટ માટે આ વિડીયો બહુ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે તમારા માટે ABC Classes ગાંધીનગરના ભરત સર દ્વારા ક્રેશ કોર્સ 2024 લોન્ચ થઈ ગયું છે. આ ક્રેશ કોર્સમાં જે પહેલા 100 સ્ટુડન્ટ્સ જોઈન થશે એમને તો જાણે લોટરી લાગી છે, એટલો બધો ફાયદો થવાનો છે, કારણ કે ઘણું બધું આ ક્રેશ કોર્સમાં તમને મળવાનું છે, ઘણું બધું નવું શીખી શકશો અને 100% તમારું રિઝલ્ટ સુધારી શકશો. શું છે આ ક્રેશ કોર્સની ખાસિયત? તો જેવી તમારી પ્રિલિમ્સ એક્ઝામ પૂરી થશે કે તરત જ એ જ દિવસથી અથવા એના બીજા દિવસથી દરરોજ 4થી 5 કલાકનું લાઈવ સેશન્સ તમને ઝૂમ મીટિંગ ઉપર ભરત સર અને એમના અનુભવી ટીચર્સની ટીમ દ્વારા ભણાવવામાં આવશે. દરરોજ 4થી 5 કલાક પ્રિલિમ્સ પછી. તમને થશે કે સર પ્રિલિમ્સ પછી ને તો અત્યારે શું, અત્યારે અમને શું હેલ્પ મળશે અમારી એક્ઝામ માટે, પ્રિલિમ્સ એક્ઝામ માટે? તો અત્યારે પણ જો તમે જોડાઈ જાઓ છો, ઝડપથી જોડાઈ જાઓ છો, તો તમને બધા વિષયોનું સંપૂર્ણ અભ્યાસક્રમનું રેકોર્ડિંગ મળશે ફ્રીમાં. ઓકે, આનો ફાયદો તમને શું થશે? તો ઘણા એવા સ્ટુડન્ટ્સ હશે કે જે લોકો કોઈ ચેપ્ટર સ્ટાર્ટ થયો હશે સ્કૂલ અથવા ટ્યુશનમાં તો એબસન્ટ રહ્યા હશે અથવા નહીં સમજાણું હોય, સરની મેથડ નહીં ફાવી હોય, તો એવા દરેક સ્ટુડન્ટ્સ જો અત્યારે તમે સરને કહેશો ને કે સર અમને આખો પહેલેથી શીખવો, કન્સેપ્ટ ક્લિયર કરાવીને, તો કદાચ ન શીખવે, કારણ કે પોસિબલ નથી. એક્ઝામ ઉપર છે, રિવિઝનનો ટાઈમ છે, પેપર સોલ્યુશનનો ટાઈમ છે, કદાચ હું પણ ન કરાવું. ઓકે, હું એમને કહી દઉં કે ભાઈ તમે આ રિવિઝન લેક્ચર્સ અટેન્ડ કરો, એમાં તમને બધું સારી રીતે શીખી શકશો, પણ કન્સેપ્ટ ક્લિયર જે ડિટેલમાં પહેલા દિવસથી શીખવું પડે ને એ પોસિબલ ન હોય, કોઈ પણ ટીચર માટે ન હોય. તો છતાં પણ જો તમને એવી રીતે શીખવું હોય એકદમ બેઝથી, તો આ રેકોર્ડેડ કોર્સ જે તમને મળે છે એમાં એકદમ પાયેથી તમે શીખી શકશો, બહુ ઉપયોગી થશે દરેકે દરેક ચેપ્ટર, બધા વિષય. ઓકે, અને એ ફ્રીમાં મળે છે. ગણિતમાં ડિફિકલ્ટી સોલ્યુશન સ્ટાર્ટ થશે જેવી ઉત્તરાયણ પૂરી થશે 14 જાન્યુઆરી પછી થોડા થોડા દિવસે ભરત સર દ્વારા લાઈવ લેક્ચર્સ લેવામાં આવશે, જેમાં તમારી ગણિતની બધી જ ડિફિકલ્ટીઝ સોલ્વ કરાવવામાં આવશે, ડાઉટ સોલ્વ કરાવવામાં આવશે live on the spot. Okay, એના સિવાય તમને મળી રહ્યું છે વિભાગ એ માટે હેતુલક્ષી સમ્સ અને ક્વેશ્ચન્સનો ખજાનો, 2000થી વધારે ટૂંકા પ્રશ્નોનું સોલ્યુશન સમજૂતી સાથે ફ્રીમાં મળી રહ્યું છે. બધું જ ફ્રીમાં છે હો આ. અને પેલા 100 સ્ટુડન્ટ માટે છે આ, કહી દઉં તમને. અને પેલા 100 સ્ટુડન્ટ્સ એટલા ઝડપથી મળી જવાના છે એપ્લિકેશન ઉપર સરને, કદાચ તમે રહી જશો તો રહી ન જાઓ એની ધ્યાન રાખજો. પેપર સોલ્યુશન 25 પ્રેક્ટિસ પેપર, અગાઉ મેં સાથી પેપર સેટ પરચેસ કરવાનું તમને સજેશન આપ્યું હતું અને ઘણા બધા ગુજરાતના સ્ટુડન્ટ્સે એ પેપર સેટ પરચેસ કર્યું પણ છે, સોલ્વ પણ કર્યું છે અને બહુ ફાયદો પણ થયો છે. તો એમનું સોલ્યુશન પણ તમને મળશે ફ્રીમાં, સમજાય છે? ત્યારબાદ ક્રેશ કોર્સ સ્ટાર્ટ થશે જેવી તમારી પ્રિલિમ્સ એક્ઝામ પૂરી થશે તરત જ. ઓકે, અને આ ક્રેશ કોર્સમાં દરરોજ 4 થી 5 કલાક લાઈવ ભણાવવામાં આવશે ઝૂમ મીટિંગ ઉપર, જેમ મેં અગાઉ કહ્યું તેમ. જો તમે કોઈ દિવસ ન અટેન્ડ કરી શક્યા કોઈ કારણસર તો એનું રેકોર્ડિંગ પણ મળી જશે, ક્લાસ not મળશે, મટીરિયલની પીડીએફ મળશે. આ બધું જ તમને મળી રહ્યું છે બહુ રિઝનેબલ પ્રાઇસમાં. જાણવું છે કેટલા રૂપિયામાં? હમણાં જ કહું, પણ જાણવાથી પહેલા છેલ્લા 3 વર્ષનો સરનો રેકોર્ડ તમે જોઈ લો, કેટલા સ્ટુડન્ટ્સ આ ક્રેશ કોર્સમાં જોડાય છે સર સાથે એ તમને કહી દઉં. 2020-21માં 570 સ્ટુડન્ટ હતા, જે કોરોનાનો વર્ષ હતો તમને ખ્યાલ છે, અને ઓનલાઈન એજ્યુકેશન હજુ સ્ટાર્ટ જ થયું હતું. પહેલાં તો ઓફલાઈન જ હતું, ઓનલાઈન જેવું કંઈ હતું જ નહીં. 21-22માં 610 થયા અને 22-23 એટલે કે ગયા વર્ષે તમે જુઓ ગ્રાફ કેટલો ઊંચો નીકળી ગયો છે. 1769 સ્ટુડન્ટ આ ક્રેશ કોર્સમાં જોડાયા હતા ગુજરાતના ઠેક ઠેકાણેથી. અને આ વર્ષે 23-24માં 100% આ ગ્રાફ હજુ પણ ઉપર જશે અને તમે એમાં જોડાઈ શકો છો એકદમ રિઝનેબલ પ્રાઇસમાં. અને એ પ્રાઇસ છે કહું તમને, એનાથી પહેલા સરનો રેકોર્ડ જોઈ લો. આવી રીતે સર સાથે જોડાઈને કેટલા સ્ટુડન્ટ્સે કેવું પરફોર્મન્સ આપ્યું છે. તો 2017માં ઓફલાઈન સ્ટુડન્ટ ભાવેશે 97.20 પર્સન્ટાઇલ મેળવ્યા હતા, 18માં ધ્રુમિલે 98.63, 19માં જયદીપે 99.96 પર્સન્ટાઇલ મેળવી A1 grade મેળવ્યું હતું, 20માં 99.47 પર્સન્ટાઇલ સાથે પ્રિન્સ. અને અહીંથી ઓનલાઈન ક્રેશ કોર્સના સ્ટુડન્ટ સ્ટાર્ટ થાય છે, જેમાં 2021 બોર્ડની એક્ઝામમાં સીધી 99.99 પર્સન્ટાઇલ સાથે ગુજરાતમાં ટોપ કર્યું હતું. તમને થશે કે સર, 2021માં તો બોર્ડની એક્ઝામ જ નથી લેવાઈ, પણ લાસ્ટ મોમેન્ટ ઉપર એક્ઝામ નથી લેવાઈ, પણ ગવર્મેન્ટે રિઝલ્ટ આપ્યું હતું આખા વર્ષ દરમિયાન જે એકમ કસોટીઓ લેવાઈ હતી એના આધારે, અને સિદ્ધિએ ટોપ કર્યું હતું, જે ભરત સર સાથે ક્રેશ કોર્સમાં જોડાઈ, ઓનલાઈન ક્લાસીસમાં જોડાઈ અને ભણી હતી. સમજાય છે? એવી જ રીતે 2022માં માહીએ 99.99 પર્સન્ટાઇલ ક્રેશ કોર્સમાં જોડાઈને મેળવ્યા હતા. 2023 આ વર્ષે ખુશ્બુએ 99.91 પર્સન્ટાઇલ મેળવી, A1 grade મેળવ્યું ભરત સર સાથે ABC Classes ગાંધીનગરના ક્રેશ કોર્સમાં જોડાઈને. છેલ્લો એક મહિનો, એક મહિનાથી થોડો વધારે સમય એવી પ્રિપેરેશન કરાવવામાં આવશે કે તમારા આખા વર્ષમાં જે કાંઈ પણ રહી ગયું હશે એ તો મજબૂત થઈ જશે. પેપર્સ એટલા સોલ્વ કરાવવામાં આવશે, ઓબ્જેક્ટિવ્સ એટલા સોલ્વ કરાવવામાં આવશે કે પછી કંઈ જ નહીં બાકી રહે. હવે તમને ઘણાને ઉત્સુકતા હશે કે સર, પ્રાઇસ કહી દો. તો આ પેપર સેટની પ્રાઇસ છે 5000 રૂપિયા, માત્ર રેકોર્ડેડ કોર્સની છે, પણ એ તમને ફ્રીમાં મળે છે. ઓકે, એ પે નથી કરવાના. 500 રૂપિયા ડિફિકલ્ટી સોલ્યુશન, 2000 રૂપિયા વિભાગ એના 2000થી વધારે ઓબ્જેક્ટિવ ક્વેશ્ચન સોલ્વ કરવાના, પીડીએફ 250 રૂપિયાની, પેપર સેટ 49નો અને લાઈવ કોર્સ 1200 રૂપિયાનો. આ બધું જ ટોટલ થઈને 9000 રૂપિયા થાય છે, પણ પહેલા 100 સ્ટુડન્ટને મળી રહ્યું છે માત્ર 999માં. પણ એવું નથી કે બીજા બધા સ્ટુડન્ટ્સને પણ આ 9000 ચૂકવવા પડશે, એવું નથી. જો તમે પાછળથી જોડાવશો, સપોઝ તમે આ જાન્યુઆરીના એન્ડમાં જોડાવશો, તો પછી ત્યારે તો સીધો આ ક્રેશ કોર્સ સ્ટાર્ટ થઈ જ જશે. સમજાણું? તો આ બધા લાભ તમને કદાચ ન મળે, કારણ કે સમય નહીં હોય એટલે. તો મારી સલાહ તમને થશે કે આજથી જ જોડાઈ જાઓ. હમણાં જ આ વિડીયો તમારા પેરેન્ટ્સને બતાવો, પેરેન્ટ્સને કહો કે મારે આ કોર્સમાં જોડાવવું છે ભરત સર સાથે ABC Classes ગાંધીનગરની એપ્લિકેશનમાં, અને માત્ર 999 રૂપિયા પ્લસ 18% જીએસટી લાગે છે, જે ગવર્મેન્ટને જાય છે, એ કોઈના ખિસ્સામાં નહીં જાય, સરકારને મળશે. એટલે ટોટલ 1179 રૂપિયામાં આ ક્રેશ કોર્સમાં જોડાઈ અને તમે તમારો રિઝલ્ટ જબરદસ્ત સુધારી શકો છો. તમારા જે કોઈ પણ ફ્રેન્ડ્સ તમારાથી આગળ છે એમને ઓવરટેક કરી શકો છો અને ક્લાસમાં તમારો વટ પાડી શકો છો ભરત સર સાથે જોડાઈ અને આ ક્રેશ કોર્સમાં જોડાઈને. તો ABC Classes ગાંધીનગરની એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, સાથે નંબર પણ છે, એ નંબર ઉપર કોલ કરી વધારે માહિતી મેળવી શકો છો. અને જો વેસ્ટ કરશો ટાઈમ તો રહી જશો.
સબૂત મેં તમને આપ્યા, પ્રૂફ આપ્યા કે કેવી રીતે ગુજરાતના વિદ્યાર્થીઓ આ કોર્સમાં જોડાઈ અને જોરદાર રિઝલ્ટ મેળવી રહ્યા છે. મારી ઈચ્છા છે કે તમે પણ જોડાઈ જાઓ, કારણ કે છેલ્લા 3 વર્ષ ત્યાં હું આ કોર્સમાં જોડાવા માટે વિદ્યાર્થીઓને કહી રહ્યો છું અને હજુ સુધી એક પણ સ્ટુડન્ટે મને એમ નથી કહ્યું કે સર આ કોર્સ અમે પરચેસ કર્યો અને અમને કોઈ ફાયદો નથી થયો અથવા અમને મજા નથી આવતી. કારણ કે 4થી 5 કલાક જ્યારે તમે ભણશો ને તો તમે જરા પણ બોર નહીં થાવ. સરની મેથડ જ એવી છે, સ્ટાઇલ જ એવી છે ભણાવવાની કે 4 કલાક 5 કલાક આમ જ નીકળી જશે અને તમને ઘણું બધું આવડી જશે. તમે પોતે સામેથી મને કહેશો કે સર બહુ મજા આવે છે, સારું થયું તમે અમને આ કોર્સ સજેસ્ટ કર્યું અને અમે જોડાઈ ગયા. ઓકે, તો ઝડપથી જોડાઈ જાઓ. આપણે ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં. ઘણા બધા સારા વિડીયોઝ આવશે, ત્યાં સુધી મહેનત કરતા રહો. All the best.